हाथों की लकीरों में लिखा है जो तकदीरों में, हाथों की लकीरों में लिखा है जो तकदीरों में, जितना है लिखा वही पाते हैं, ये सब किस्मत की बातें हैं, ये सब किस्मत की बातें।
એ ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા, ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખું મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
એ ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા, ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખું મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
માર્ગ માથે, માર્ગ માથે.
બસ.
બેસો.
શું વિમલભાઈ, વૃદ્ધાશ્રમ જોઈ લીધો?
હા, બસ આ વૃદ્ધાશ્રમની મુલાકાત કરી તમારી, બહુ સારો છે. બીજા બધા વૃદ્ધાશ્રમ કરતાં તો ફેસિલિટી બી સારી છે.
હરિદાદા, આ વૃદ્ધાશ્રમ બનાવવાનું મુખ્ય હેતુ શું છે તમારો? એવું કંઈ કારણ જણાવશો મને?
હા, આજે આપણે જાણીએ છીએ કે સમાજમાં કુટુંબો વિભક્ત થતા જાય છે
બરાબર.
અને આપણા સમાજ જીવનમાં પશ્ચિમી સંસ્કૃતિની બહુ મોટી અસર થઈ છે. ત્યારે કેટલાક એવા વડીલો હોય કે જેમને કુટુંબીજનો સાચવી ના શકતા હોય, અથવા કેટલાક નિર્વંશ હોય, અથવા કેટલાક અપરિણિત હોય કે જેમને આગળ પાછળ કોઈ હોઈ શકે નહીં, અથવા કેટલાક એવા છે કે જેમને બધા જ છે એની પાછળ આગળ પાછળ, પણ એમના દીકરા દીકરીઓ પરદેશ રહેતા હોય અને એમણે પરદેશ રહેવું ના હોય, પરદેશ જવું ગમતું ના હોય, અથવા કેટલાક એવા છે કે જેમના દીકરા દીકરીઓ મોટા સિટીમાં રહેતા હોય અને ત્યાં રહેવાની અગવડ પડતી હોય, નાનું મકાન હોય, લિમિટેડ પગારમાં ભરણ પોષણ કરવાનું, એવા લોકોને સમાજમાં રહેવા માટે એક આવી એક વ્યવસ્થા ઊભી થાય એટલા માટે અમારા દાતા પરસોત્તમભાઈ ડી પટેલે એક આવો વિચાર મૂક્યો કે આપણે વૃદ્ધાશ્રમ બનાવીએ અને એના ફળ સ્વરૂપે અહીંયા અમે વૃદ્ધાશ્રમ બનાવ્યો છે.
બરાબર.
હરિદાદા, કેવા પ્રકારના માણસો અહીં આવે છે?
લગભગ ઘણા બધા મોટાભાગના વૃદ્ધાશ્રમોમાં પાસઠ વર્ષથી ઉપરના અથવા સાઠ વર્ષથી ઉપરના અને પંચોતેર વર્ષ સુધીના સશક્ત હોય, પોતાની જાતે બધું કામ કરી શકતા હોય, નિર્વંશની હોય, કોઈ પણ જાતની અપંગતા ના હોય, માનસિક સ્વસ્થ હોય, કોઈ ભયંકર બીમારી એમની ના હોય, એવા લોકોને આપણે અહીંયા વૃદ્ધાશ્રમમાં પ્રવેશ આપતા હોઈએ છીએ.
હા, બરાબર. હમ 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 હમ. તો આ ઘર ઘરના જે ઝઘડા થતા હોય છે કે વહુ સાસુને રાખતી નહીં ને પછી અહીં મૂકી જાય છે એમના ઘરવાળાને કહીને, તો એવું એવા બનાવો કંઈ હોય છે કે એવું કશું?
હા
તમને તમારું શું કહેવું છે આ બાબતે?
હા હા હું છેલ્લા ત્રણ વર્ષથી આ વૃદ્ધાશ્રમ ચલાવું છું, પણ મોટાભાગના કેસમાં આપે જેમ કહ્યું એમ કે આજે લોકો એવું કહે છે કે ભાઈ વહુ ખરાબ છે એટલે સાસુ સસરાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે, પણ મોટાભાગના કેસમાં આ વાત ખોટી છે.
બરાબર.
બધી જ વહુઓ કંઈ ખરાબ પણ હોતી નથી, પણ કેટલાક વૃદ્ધોના એવી ટેવ હોય અથવા એવો સ્વભાવ હોય કે પોતે સેટ ના થતા હોય સમાજની અંદર કે કુટુંબની અંદર, એટલે પોતાના સ્વભાવને લીધે પણ એમને વૃદ્ધાશ્રમમાં આવવું પડતું હોય છે.
હમ
દીકરા દીકરીઓમાં અહીંયા મારે ત્યાં જે વૃદ્ધો છે એમાં સામાન્ય રીતે દીકરા દીકરીઓ વાળા જ છે બધા લગભગ,
બરાબર
અને દીકરીઓ મળવા ખાસ આવતી હોય છે. દીકરાઓ પોતાના કામમાં રોકાયેલા હોય, ધંધામાં રોકાયેલા હોય, ઓછા આવતા હોય છે. પરંતુ આજે પણ દીકરીઓને મા બાપ પ્રત્યે લાગણીઓ હોય છે અને એ દીકરી અઠવાડિયે ગમે ત્યાંથી દૂરથી પણ એમને મળવા માટે આવતી હોય છે.
બરાબર છે. અને તમારે અમારો રોજનો કાર્યક્રમ શું હોય છે? સવારથી સાંજ સુધીનો કાર્યક્રમ મને જણાવો ને થોડું.
હા, આમાં કેવું છે, અમારે સવારમાં વૃદ્ધોને સાત વાગે, આમ તો છ વાગે બધા વૃદ્ધો જાગી જાય છે,
બરાબર
સાત વાગે બધા વૃદ્ધો ડાઇનિંગ ટેબલ પર આવે, એમને ગરમ નાસ્તો, ચા એ આપવામાં આવે છે, ક્યારેક સૂકો નાસ્તો પણ આપવામાં આવે છે. પછી બધા વૃદ્ધો લગભગ સવા અગિયાર કે સાડા અગિયારના સમયમાં ફરી પાછા જમવા માટે ભેગા થાય અને ચાર વાગે ફરી અમે ચા આપીએ. પછી સાંજે હલકું ભોજન એટલે રોટલી શાક છે, ખીચડી કઢી છે, આવું આપતા હોઈએ છીએ. વૃદ્ધોને ક્યાંય અમે કોઈ પણ જાતનું કામ પણ કરાવતા નથી.
બરાબર.
પોતે પોતાની રીતે રહે, ભગવાનનું નામ દે, એમને હરવું ફરવું, બહાર પણ જવાની છૂટ છે.
બરાબર.
સામાન્ય રીતે કેટલાક વૃદ્ધોને માનો કે કોઈ વૃદ્ધને બીડી પીવાની ટેવ છે, તો અમે ટેવ છોડાવતા નથી, પણ એ ટેવ ઓછી કરાવડાવીએ છીએ.
હમ.
એટલે સાઠ વર્ષ સુધી જેણે બીડી પીધી છે એ બીડી છૂટી શકે નહીં એમનાથી.
હમ. એ છૂટવાની તો નથી.
એટલે અમે એવું કહીએ કે ભાઈ તમે પાંચ પીતા હોય તો બે પીવો અને બહાર જઈને પીવો, એમ છોડશો નહીં તમે.
બે પીવો, સાચી વાત છે. હમ. હા,
છોડવાનું કહીએ તો ઘણા બધા કારણો પણ રજૂ કરતા હોય છે, સાહેબ આમ થાય છે, તેમ થાય છે.
એકદમ કોઈ બી માણસ એવું ના છોડી શકે.
હા, એટલે એવું કોઈ જાતનું એમને માનસિક બર્ડન પણ અમે આપતા નથી. શારીરિક શ્રમ તો એમની પાસે કોઈ કરાવતા નથી. પોતાની થાળી પોતે ધોઈ પોતે ત્યાં લઈ જાય, પોતાની રૂમમાં પણ એમને સાફ સફાઈ કરે. અમારા પણ કેટલાક માણસો રોકેલા છે એ સેનિટેશન સફાઈ કરે, રૂમ સફાઈ કરે, કચરા પોતા કરે. આ રીતે રૂમની અંદર પણ ચોવીસ કલાક ગરમ પાણી આવે, ઠંડુ પાણી આવે.
બરાબર.
આવી વ્યવસ્થાઓ સાથે અમે વૃદ્ધોને વધારે ને વધારે મદદરૂપ થઈ શકાય અને વધારે વધારે એ પોતે સુખ સગવડો ભોગવી શકે એવા શુભ આશયથી આ વૃદ્ધાશ્રમ બનાવેલો છે.
તો આ વૃદ્ધાશ્રમમાં તમારું શું હોદ્દો શું તમારો?
વૃદ્ધાશ્રમ બનાવતા પહેલા અમે એક ટ્રસ્ટ બનાવ્યું.
ઓકે.
એ ટ્રસ્ટમાં જે દાતા છે એ દાતા એ પોતે પ્રમુખ છે અને હું પોતે એમાં મંત્રી છું.
ઓકે.
ટ્રસ્ટનું નામ છે સ્વર્ગસ્થ હીરાબા દેસાઈભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ.
બરાબર.
જે દાતા છે પરસોત્તમભાઈ, એમના બા છે હીરાબા, અને એમના નામથી ટ્રસ્ટ બનાવી, ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરાવી અને આ કામ અમે શરૂ કર્યું.
હમ.
દાતાએ માત્ર પૈસા આપ્યા છે, જેટલા મેં માગે એટલા પૈસા આપ્યા છે.
બરાબર. હમ.
જ્યારે માગ્યા ત્યારે આપ્યા છે, ત્યારે એમણે પૈસા આપવામાં પાછી પાની કરી નથી.
બરાબર. હમ હમ
એ પોતે તો વસુ રહેતા હતા.
હા.
અહીંયા ટોટલી અમે જે જમીન લીધી એ જમીનમાં માટીકામ કર્યું, વીસ લાખની માટીકામ થયું અને પછી બાંધકામ કર્યું.
હમ. બરાબર. બરાબર.
ટોટલી બાંધકામ અત્યારે અમારી પાસે ત્રણ લાખ ત્રણ કરોડ રૂપિયાનું બાંધકામ છે.
બરાબર.
બે કરોડ રૂપિયા અમે એઝ it is રાખ્યા છે, પાંચ કરોડનું એમનું દાન છે.
બરાબર.
છેલ્લે હમણાં એમની પાસે એમની પોતાની મરણ મૂડી હતી, એ એકાવન લાખ રૂપિયા પણ એમણે મેન્ટેનન્સ માટે સંસ્થાને કે વૃદ્ધાશ્રમને એફડી કરી આપી છે.
બરાબર.
આ રીતે દાતા પણ ખૂબ ઉદાર છે. હજુ પણ મન હા, દાનમાં કેવું છે વિમલભાઈ કે અહીંયા આખો એરિયા એનઆરઆઈ એરિયા છે, એટલે લોકો ભોજન માટે ખાસ આવતા હોય છે.
દાન ને એવું બી આવતું જ હશે ને? ઓકે.
અમે સામાન્ય રીતે રોકડ દાન બહુ લેતા નથી.
નથી, સારું.
કોઈ અમને એમ કે અમારે આ દાન કરવું કે તમે જમાડી દેજો, તમારા નામે અમે જમાડી દઈએ. આજે અમારી પાસે છવ્વીસ વૃદ્ધો છે. છવ્વીસ વૃદ્ધોને આખા દિવસના ખર્ચ પેટે મિષ્ટાન ફરસાણ ભોજન સાથે ચાર હજાર રૂપિયા લઈએ છીએ.
બરાબર.
કોઈ એમ કે કોઈ મારે સામાન્ય ખીચડી કરી ખવડાવી છે તો એના એ રીતે હજાર પંદરસો રૂપિયા લઈએ છીએ. બીજું સમાજમાંથી દાન પણ ઘણું મળે છે. અમારે બે ત્રણ દાતાઓ એવા છે કે કોઈ પચાસ મણ ઘઉં આપે, કોઈ પચાસ મણ ચોખા આપે, કોઈ આખા વર્ષના મસાલા આપે.
હમ.
ઘણા બધા દાતાઓ બ્લેન્કેટ વેચી જાય છે, કોઈ સ્લીપર્સ છે, કોઈ ચંપલ્સ છે, કોઈ ટુવાલ છે, કોઈ નેપકિન છે, કેટલાક કીટ બનાવીને લાવે કે વેસેલિન છે, ટૂથપેસ્ટ છે, ટૂથબ્રશ છે.
હમ.
અને આ રીતે સમાજમાં લોકોને કોઈ સારી જગ્યાએ દાન કરવું છે એ આવી સારી જગ્યા મળતી હોય છે ત્યાં અમારે અમે તો ખરેખર વાસ્તવમાં નડિયાદથી ખૂબ બાર કિલોમીટર દૂર ઇન્ટિરિયર ગામમાં છીએ, છતાં પણ અહીંયા ઘણા બધા દાતાઓ આવે છે અને એમાં અમારા ઘણા બધા ટ્રસ્ટીઓ, અમારા નડિયાદના ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ ટ્રસ્ટી છે, એમના પર ખૂબ સારા બધે સંબંધો છે, એમના થકી પણ ઘણા બધા માણસો અહીંયા આવતા હોય છે.
હમ. બરાબર છે. એટલે હજુ આ કળિયુગની દુનિયામાં માનવતા તો જીવતી છે.
છે જ, છે જ, માનવતા છે જ.
હમ.
ત્યારે અમારે કોઈ દિવસ ચિંતા કરવી પડી નથી કે ભાઈ સવારે શું ખવડાવીશું. એટલું બધું અનાજ પણ અમારી પાસે આવી જાય છે, એટલા બધા મસાલા પણ અમારી પાસે આવી જાય છે, બ્લેન્કેટ છે, આ છે, તો વર્ષમાં ઢગલા થઈ જાય છે.
બધું જ મળી જાય છે એમ.
હા, દરેક વૃદ્ધને ખૂબ સંતોષ છે અહીંયા રહેવામાં. કેટલીક વાર તો સળંગ દસ દસ દિવસ જમણવાર ચાલતો હોય છે, એટલે વડીલો પણ કંટાળતા હોય છે કે સાહેબ હવે થોડું બંધ રાખો એમ. તો અમે પાછા કહીએ કે સાંજના ઘણીવાર દિવસમાં બે વાર હોય તો વડીલો પોતે પચાવી શકે નહીં મિષ્ટાન વાર, એટલે સાંજના અમે લાઇટ ભોજન કે ફાસ્ટ ફૂડની વ્યવસ્થાઓ કરતા આવીએ છીએ.
હમ. સાચી વાત છે.
તો મારો અનુભવ એવો છે છેલ્લા ત્રણ વર્ષથી અને આ સંસ્થા મારી એકતાલીસ વર્ષથી કે સમાજમાં હજુ સારા માણસો છે જ અને એટલે જ સમાજ ટકી રહ્યો છે. અને એટલે અહીંયા પણ મારે એ રીતે ખૂબ આર્થિક સહયોગ મળે છે.
બરાબર.
હરિદાદા, આ સંસ્થા કેટલા વર્ષથી છે?
આ વૃદ્ધાશ્રમ અમે ત્રણ વર્ષથી ચલાવીએ છીએ.
ત્રણ વર્ષથી એમ.
હા
તો અને તમે આ અત્યારની જે યંગ જનરેશન છે તો એમના માટે તમે શું સંદેશો આપવા માંગશો?
હા, અત્યારના યુવાનો માટે એવો સંદેશો છે કે ભાઈ, મા બાપ એ એનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું છે.
હમ હમ
મા બાપને તમે સાચવો, મા બાપની આજ્ઞામાં રહો.
હમ.
ક્યારે પણ એવી કુટુંબમાં એવી ઘટના ના બને કે મા બાપને તમારે વૃદ્ધાશ્રમમાં મૂકવા જવું પડે. આજે પશ્ચિમી સંસ્કૃતિની બહુ વિપરીત અસરો જ્યારે સમાજ જીવન ઉપર થઈ રહી છે ત્યારે આપણા કુટુંબમાં, આપણા ઘરમાં સંપ હશે, સહકાર હશે તો બધાની પ્રગતિ થશે. પહેલાં ગામમાં કેવું હતું કે ભાઈ, ખડકીની અંદર એકાદ માણસ ભૂખ્યો હોય તો એને બધા ખડકીના માણસો કે જે વડીલ હોય એને ચિંતા થાય કે ભાઈ આ માણસ ભૂખ્યો છે, અને ત્યાં એને થાળી પહોંચી જતી. એ આપણી સંસ્કૃતિ હતી. આપણી સંસ્કૃતિને આપણા સંસ્કાર આપણે ટકાવી રાખવાના, તો જ આ સમાજ જીવન આપણું સરસ ચાલશે. નહીં તો પશ્ચિમી સંસ્કૃતિની અસરમાં આપણું કુટુંબ, આપણો સમાજ છિન્ન ભિન્ન થઈ જાય છે.
ના, અત્યારની આ યંગ જનરેશન એમની બર્થડે હોય ને બધું હોટલોમાં જઈને જમે છે, એનિવર્સરી હોય, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
હા, અત્યારે એક એવી માનસિકતા થઈ ગઈ છે ને લોકો ખોટો શો કરતા હોય છે કે ભાઈ બર્થડે છે, એનિવર્સરી છે, કે બીજા કોઈ સારા માથા પસંદ હોય, હોટલોમાં જવાનું અને ત્યાં જલસા કરવાના. એના બદલે આવા આજે મારે ત્યાં ઘણા બધા બર્થડે ઉજવવા પણ આવતા હોય છે સમજુ લોકો. તો જે લોકો હોટલોમાં જાય છે એ લોકોને ખાસ એ એવો મેસેજ મારે આપવો છે કે તમે હોટલોમાં બર્થડે કે જે કંઈ ઉજવવા માટે જતા હોય એના બદલે આવી કોઈ સંસ્થા હોય કે જ્યાં વડીલોને, અપંગોને કે મંદ બુદ્ધિના માણસોને ત્યાં જ્યાં ભોજન મળતું હોય એવી કોઈ પણ સંસ્થામાં, અમારી સંસ્થા નહીં, તમારી નજીકની કોઈ પણ સંસ્થામાં તમે જઈ અને તમારો આ પ્રસંગ સેલિબ્રેટ કરો તો એ માણસોના જઠરમાં ખોરાક પડશે, એમનો જઠરાગ્નિ તૃપ્ત થશે અને એમના ખૂબ મોટા આશીર્વાદ તમને મળશે. તમે હોટલોમાં જઈને મિત્રોને જમાડો કે સગા સંબંધીઓને જમાડો, એ બધા જમ્યા પછી ભૂલી જવાના છે અને ક્યારે એ તમને કેટલીક વાર એ નડવાના પણ છે. એટલે અને જમ્યા પછી ટીકા પણ કરવાના હોય છે કે ભાઈ આવું જમાડ્યું, આમ છે તેમ છે. આવી કોઈ સંસ્થામાં તમે જઈ અને તમારું સેલિબ્રેશન કરો તો ખરેખર તમને ખૂબ મોટા આશીર્વાદ વડીલોના મળે અને વડીલોના આશીર્વાદ મળે એટલે ભગવાનના આશીર્વાદ મળ્યા બરાબર છે.
તે ખૂબ આર્થિક સહયોગ મળે છે.
આ છે આપણા મુખ્ય દાતા શ્રી શ્રી પુરુષોત્તમ દેસાઈભાઈ પટેલ. પ્રવીણભાઈ આ છે. અને પ્રવીણભાઈ, તમે કેટલા ટાઈમથી છો?
લગભગ અહીં બે માસથી રહું છું હિરાબા વૃદ્ધાશ્રમમાં.
બે મહિના, બરાબર છે. તો આ કળિયુગની દુનિયામાં તમને અહીંયા આ વૃદ્ધાશ્રમમાં આવીને કેવું લાગે?
સાહેબ, આ કળિયુગની દુનિયામાં મને એટલું ફાઇન લાગે છે કે અમારે ઘર જેવું, ઘર કરતાં પણ સારું લાગે છે અને વાતાવરણ કુદરતી છે. કયા અમારા હરિભાઈ સાહેબ છે, ફતેહસંગ સાહેબ છે, એટલું બધું અમારું ધ્યાન રાખે છે કે અમારી પલે પલે ખબર લે છે અને મને ઘર જેવું લાગતું જ નથી. અને અહીંયા બહુ સુંદર, બહુ સુંદર લાગે અને વાતાવરણ કુદરતી ફાઇન છે કે અમારે એક મતલબ ભાગે એકદમ સરળતાથી રહીએ છીએ.
અને કોઈ પણ જાતની તકલીફ તમને અહીંયા પડે છે? કોઈ પણ જાતનું માનસિક રીતે તમને કોઈ ત્રાસ આપતા હોય એવું કંઈ બન્યું છે?
અમને માનસિક રીતે કોઈ પણ ટાઈપ નહીં. અમારે ગરમ પાણી, ઠંડુ પાણી, જમવાનું એટલું ફાઇન, બંને ટાઈમ ચા, બંને ટાઈમ નાસ્તા હાથે, અને એટલું બધું અમારે એ રાખે છે તજવીજ કે જેનું કોઈ વાત નહીં થાય.
બરાબર બરાબર. ચલો, thank you, તમે આટલો અમને રિવ્યુ આપ્યો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બસ સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે તમારું?
વસંતભાઈ પરીખ.
વસંતભાઈ પરીખ, બરાબર. વસંતભાઈ, અહીંયા કેટલા સમયથી છો તમે વૃદ્ધાશ્રમમાં?
હા, મારે છ મહિનાથી છું.
છ મહિનાથી છો એમ ને? તો આ કળિયુગની દુનિયામાં કોઈ પોતાનું નહીં થતું, તો એક આ વૃદ્ધાશ્રમમાં આવીને તમને કેવો અનુભવ થયો? કોઈ તકલીફ છે, શું છે એ અમને જણાવજો તમે.
મારા જીવનમાં વૃદ્ધાશ્રમમાં આવવાનો આ પહેલો પ્રસંગ છે.
બરાબર છે,
અને અહીં આવ્યા પછી મને એવું લાગ્યું કે મારા ઘર કરતાં પણ સારું છે.
બરાબર છે.
મારા ઘરના મેમ્બર સારા છે એના કરતાં આ લોકો વધારે સારા છે. હરિભાઈ સાહેબ છે, સતીશસિંહભાઈ છે, મારા પીડી દાદા છે, આ બધા અમારું ધ્યાન રાખે છે અને સમયે સમયે અમને પૂછવા આવે છે કે તમારે કોઈ જરૂર હોય, કંઈ લાવવું કરવું હોય તો તમે અમારો સંપર્ક કરજો, અમે તમારી તમામ સેવાઓમાં હાજર છીએ.
Harikaka ના સ્વભાવ તો અમને ખબર જ છે કે પડે પડે આવીને એ તો ઊભા જ રહેશે, પણ આ શું છે, તમારા મોઢે સાંભળેલું હોય તો અમારા વ્યુઅર્સ જે છે એમને બી સારું લાગે. અમે તો એમને વર્ષોથી ઓળખીએ જ છીએ, પણ જો તમે તમે કહો તો અમારા વ્યુઅર્સને ખબર પડે કે ના, આ એક સારી સંસ્થા છે અને એ સારું કામ થઈ રહ્યું છે.
અમારા હરિભાઈ સાહેબ, પટેલભાઈ, દાદા તમામ કોશિશ કરે કે દિવસમાં એકાદ બે દિવસ તો અમારી ખબર પૂછતા જ હોય. ગમે ત્યારે આવ્યા હોય, કોઈ પ્રસંગ હોય, હાજરી આપે ત્યારે એ લોકો પૂછે બધામાં જાહેરમાં કે તમારી જે કંઈ મુશ્કેલી હોય અમને કહેજો, અમે હલ કરીશું.
અને બીજા વૃદ્ધાશ્રમમાં માનસિક ત્રાસ કે એવું કંઈક થોડું આપતા હોય છે, તો અહીંયા કંઈ એવું તમને ખરું કોઈ પ્રકાર?
ના ના, એવું નહીં. અમને અહીં બધું સ્વેચ્છાએ હરવા ફરવાની, બધે જવાની છૂટ છે, મંદિર મહાદેવ દર્શન કરવાની છૂટ છે, કોઈ રોકટોક નથી, કોઈ અમને રોકતું નથી. જમવાનું ટાઈમસર, ચા પાણી ટાઈમસર બધી. અને જો મોડું થયું હોય તો માણસ બોલાવવા આવે કે કેમ ભૈયા નથી આવ્યા, બોલાવી લાવો.
બરાબર
કોઈ અગવડ અમને પડતી નથી. અમે સુખ શાંતિથી રહીએ છીએ. અમારા ઘર ઘર કરતાં પણ સારું છે.
બરાબર છે, બરાબર. સારું, તો આટલો અમને રિવ્યુ આપ્યો એના માટે thank you. જય સ્વામિનારાયણ.
આભાર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે તમારું દાદા?
જગદીશભાઈ જગદીશભાઈ ઝવેરભાઈ પટેલ.
જય પટેલ, બરાબર છે.
હા, દોઢ વર્ષથી છે.
અને તમે કેટલા સમયથી છો? દોઢ વર્ષથી છો એમ. કોઈ તકલીફ છે અહીં તમને?
નહીં નહીં, તકલીફ કોઈ નહીં.
કારણ કે બધી બહુ જગ્યાએ મેં સાંભળ્યું છે કે ઘરડા ઘરમાં જાય તો ઘરડાઓને તકલીફ પડતી હોય છે, તો કોઈ એવી તકલીફ છે તમને?
ના ના, મારા માટે અને દરેકને માટે પૂરેપૂરી સગવડ છે. અને બીજું શું, હું પલાણાનો પટેલ છું, બરાબર, અને નજીકનો નજીકનો પણ.
બરાબર છે. હા હા
અને આ વૃદ્ધાશ્રમનું બાંધકામ એવું છે, આમ જોઈએ ને તો ગામમાં લાગે ત્રણ બાજુના રોડ ને, અને પાછળ નજર કરીએ ને તો ઝાડ ને ખેતીવાડી, જો ફાર્મ હાઉસ છે.
હા, બરાબર. હા હા હા, એટલે તમને મજા આવે છે ને અહીંયા?
મુદ્દા જગ્યા જગ્યા ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર.
હે, કેટલી સરસ જગ્યા.
તમને કેવું લાગે છે અહીં? અનુભવ કેવો થાય છે તમને?
નહીં નહીં, અનુભવ તો બરાબર. અને બધા સ્ટાફનો અને હરિભાઈ સાહેબનો બધો, અરે પીડી સાહેબ વાતો કરવા બે ભાઈ બની તમે એમને મોટી નહીં. હં, અને બધાનો પ્રેમ સારો મળે છે.
સાચી વાત.
અને સવારમાં ચા નાસ્તો મળે, સોજની ચા મળે ચાર વાગે, બપોર જમવાનું મળે, સાંજે જમવાનું મળે.
બરાબર. બરાબર.
સરસ, એથી વધારે આપણે ઘેર શું ખાઈ લેવાના, એટલે બધું બરાબર છે.
શું જોઈએ?
બધું કમ્પ્લીટ.
ચલો તો thank you.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ગોકુળ ધામ છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અમે અહીંયા વૃદ્ધાશ્રમમાં આવેલા, વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા માટે. તો અમે બધાના રિવ્યુ તો લીધા, પુરુષોના તો બધા, તો એક આ તમારું એક રિવ્યુ લેવું છે વૃદ્ધાશ્રમ માટે, તો તમે રિવ્યુ આપશો ને અમને?
હા,
હા, તો શું નામ છે તમારું પહેલા એ કહેજો.
અંજુબેન બી પટેલ.
બરાબર. તમે કેટલા સમયથી છો?
અહીંયા દોઢ વર્ષથી.
દોઢ વર્ષથી છે એમ ને? તો આ દોઢ વર્ષમાં તમને અહીંયા એવો કોઈ ખરાબ અનુભવ થયો?
ના,
ના, સર. ને આ જ્યાં પોતાના એ પોતાના નહીં થતા, તો આ વૃદ્ધાશ્રમમાં આવીને તમને કેવું લાગ્યું આ દોઢ વર્ષમાં?
અમને બહુ સરસ લાગ્યું, પોતાના ઘર જેવું લાગ્યું છે અને ઘરે જેવું ગમતું જ નથી એમ કેમ તોય ચાલે.
બહુ સરસ લાગ્યું એમ ને? હા, પોતાના ઘર જેવું લાગે છે એમ. તો હવે ઘરે કોઈ લેવા આવે તો પણ હવે તમે ના જાઓ એમ ને?
હા, ના જવું.
એવું છે એમ.
હા, એવું સરસ અહીંયા રાખે છે અમને. અમે ફતેહસિંહ મેનેજર બહુ ફાઇન રાખે છે, હરીભાઈ બહુ ફાઇન રાખે છે અમને.
બરાબર છે. અને કોઈ જોર જબરદસ્તી કે એવું તમને કોઈ કામ કરવા માટે કોઈ?
ના, કોઈ પ્રકારનું નહીં. ના, કોઈ પ્રકારનું નહીં. તમે તો શાંતિથી ખાઈ પીને શાંતિથી આનંદથી રહો, આનંદથી રહો તમે.
બરાબર છે.
કોઈ કામ નહીં કરવાનું, કશું જ નહીં કરવાનું અમારે અહીંયા.
ચલો ચલો, thank you. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.